તો દોસ્તો, હું છું આપનો બાળાસ્ય કલાકાર સિદ્ધરાજ સિંધવ. તો ભક્તો, આપણા સ્વામિનારાયણ સંપ્રદાયમાં જેટલા સ્ત્રી ભક્તો થયા તેમના નામ શું હતા ને તે કયા ગામના હતા, તો આજે તે હું તમારી સામે રજૂ કરીશ. તો સાંભળો. અમરીબા ગઢડાના અવલબાઈ, વસોના અમુલાબા, ગઢડાના અંજુબા, ધોલેરાના અમરીબા, મેથાણના અદીબા, જુનાગઢના ઉમિયાબા, વડોદરાના કેસરબા, દેવળિયાના કરણીબા, ધમણકાના ગંગામા, જેતલપુરના જીતુબા, ચલોડાના જતનબા, ડાંગરવાના જયકુંવરબા, ઊંઝાના જીજીબા, મેથાણના જાનબાઈ, છાપરીના જીવુબા, ગઢડાના નવલબાઈ, પ્રાંતિજના પ્રેમબાઈ, દીવબંદરના પાંચુબાઈ, ગઢડાના ફૂલીબા, કરમદના મોટીબા, ગઢડાના મીણબાઈ, કારિયાણીના મૂળી ડોશી, ઘંડલાના રાયબા, કુંડળના રેવાબાઈ, નડિયાદના રામબાઈ, ઝીંઝાવદરના રેવાબા, નેનપુરના રૂકમાઈબા, હળિયાદના વખતબા, વેહલાલના વજીબા, વેજાપુરના સજબાઈ, વાંકિયાના સોમાફઈ, ગઢડાના શીતલબા, કારિયાણીના સોનાબાઈ, લાંગણોજના શાંતાબા, લોયાના સદાબા, કેરાગઢના લાડકીબાઈ, ઓખાના અને મિત્રો લાડુબા એ ગઢડાના. જય શ્રી સ્વામિનારાયણ.
એ ભક્તો સાંભળો, અમારી આ દેવ ઉત્સવ મંડળની યુટ્યુબ ચેનલમાં અમે રોજ રોજ નવા તાજા ગવાયેલા કીર્તનો અપલોડ કરીએ છીએ. તો આ ચેનલ નીચે આવું લાલ બટન છે ને, તે દબાવી દો એટલે બાજુમાં બેલ દેખાશે, તેને પણ દબાવી દો અને પછી ઓલ પર ક્લિક કરો એટલે તમે અમારા સભ્ય થઈ ગયા. એટલે જેવું નવું કીર્તન અપલોડ થશે કે તુરત જ તેની જાણ તમને થઈ જશે. અને હા, આ મારી આજુબાજુ તીરથી બતાવેલા જે ચોકઠા દેખાય છે ને, એ અમારી ચેનલના બેસ્ટ પ્રોગ્રામ છે. એના પર ક્લિક કરો એટલે એ વાગવા માંડશે.